હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે સવારના 9 અને બસ જાઉં છું શૂટમાં ધોરાજી. નાસ્તામાં છે ગરમ ભાખરી ને ચા. ચા થઈ ગયો મારો? ઓકે, લાવો.
તુહી બ્રહ્મા તુહી વિષ્ણુ તુહી દેવ દેવા.
હાલો, 9:15 વાગ્યા. એ બાજુનું વાઇપર બંધ કરી દેજો. અમે આજે નવા રસ્તેથી ચાલી જઈ. યશભાઈ કે નવા રસ્તેથી જઈએ આપણે. આ રસ્તે કોણ કોણ ચાલ્યા છો એ કહેજો. આ આવી ગયું નિકાવા, કાલાવડ ગામ પેલા આવે નિકાવા. એ અમે ઘણીવાર માતાજીએ જાય ને તો નાસ્તો કરવો ઊભા રહી, ચા પાણી નાસ્તો. હવે સીધું જ અહીંથી વળવાનું છે. પહેલી વાર હું આ જગ્યાએ વળવાનો છું. વર્ષોથી નાનો હતો ત્યારથી આ રસ્તે ચાલુ છું. નવો રસ્તો ગયો તો જ યશભાઈએ ધોરાજી જવા માટે નિકાવા થઈને. ધોરાજીમાં અમે આવી ગયા છીએ અને આવતા જો આ બટેટાનો નાસ્તો કરી છે. ધોરાજીમાં રહેતા હશે એને તો ખબર હશે. હું છું અત્યારે બજરંગ ભૂંગળા બટેટામાં. ધોરાજી આવો ને એટલે અહીંયા એક આ વસ્તુ તો ખાસ ટ્રાય કરવાની. હજી તમે જુઓ ને, રાજકોટ જાઓ કે કોઈ બી બીજા ગામમાં જાઓ, એમાં હંમેશા વધારે પડતું બટેટાની આગળ છે ને લખેલું હોય ધોરાજીવાળા. કેમ કે અહીંથી જ આનો એને ઉદ્ગમ સ્થાન એમ કહો ને કે ધોરાજી છે. આ એની ગ્રેવી, આ એનો ટેસ્ટ, એ તમને અહીંયા ધોરાજીમાં જ મળે.
Good afternoon. હું ગઈ હતી લાઇબ્રેરીએ, કારણ કે કારેલા ડુંગળીનું શાક ખાલી દીદી વઘાર મારવાના હતા, રોટલી થઈ ગઈ હતી. તો અત્યારમાં વરસાદ નથી ને તો બુક બદલાઈ આવો બાની. અને જો આજથી હેલ્મેટ ફરજિયાત થઈ ગયું એટલે હેલ્મેટ પહેરવું પડ્યું. થોડાક દિવસ પહેલાં બ્લોગમાં બતાવ્યું હતું ને કે અહીંયા કોઈ ઓલી બકરી મરી ગઈ એને મેં કોલ કર્યો હતો એટલે મ્યુનિસિપાલિટીવાળા આવીને ઉપાડી ગયા. તો પાછું કોઈક વંડામાં કંઈક નાખી ગયો, હવે કૂતરું એને ખાય છે અને એ મેં જ જોયું, એટલે મને પછી આમ શાંતિ ન થાય. અમારે ઉપર જઈને પાછો કોલ કરવો પડશે કે ત્યાંથી બકરીનું કે બોડી છે ને એ લઈ જાય. કેવી રીતે માણસો આવું કરી શકે, આમ ખુલ્લામાં મૂકી દેવી કોઈની ડેડ બોડી? પ્રાણી હોય તો પ્રાણી, પણ એ હતું તો એનું જ ને, એમ કોઈ નાખી ગયું છે ત્યાં બકરીને. હવે કોલ કરું ઉપર જઈને પહેલાં. જો આ બ્લેક કલરનું દેખાય છે ને એ મરેલું, એ જો કૂતરું એને ખાતું હતું. બહુ દૂર છે, ઝૂમ કરીને બતાવું. હવે પાછો કોલ કરું. અમે બેસી ગયા છીએ બધા જમવા. અને આજે છે ડુંગળી કારેલાનું શાક, સલાડ સ્પ્રાઉટ વાળું અને છાશ.
મજા આવે છે અત્યારે ચોમાસામાં છે ને કારેલાનું શાક ને ડુંગળી, ડુંગળી કારેલાનું શાક.
અને બાપુજી બેસે લાસ્ટમાં જમવા, એટલે પહેલાં તમે બધા જમી લ્યો.
મસ્ત થાય છે શાક.
સલાડ એ સરસ થયું છે.
કાલ રાતે એટલી શરદી હતી ને નાક આખો દિવસ બંધ હતું, તો રાતે ઓલા ડ્રોપ્સ નાકમાં નાખીને નાક ખુલ્લું તો એ સૂતો. પણ કામ તો કામ છે. જુઓ તમે ધોરાજીમાં જે બધું બાઇટ્સ મેં થોડા થોડા લીધા હોય એટલે થોડુંક બગાડ ઓછો થાય એવી રીતના એમ કરી ખાઈ. ધોરાજીમાં જે અત્યારે જે લોકો ધોરાજીથી જોતા હોય, એક્સક્લુઝિવ આઈસ્ક્રીમ પાર્લર હોકોનું ઓપન થઈ ગયું છે એસી વાળું. ત્યાં લોટ્સ ઓફ રેન્જ આઈસ્ક્રીમની તમને મળશે. જો આ કોને એવો છે, કેન્ડી છે, ઘણું બધું છે. સ્કૂબા ભાઈ ખાય છે. ક્યાં આવ્યું આપણું લોકેશન?
આપણું location Jetpur road, near Natbar, shop number 2, Hoco ice cream.
પરમ દિવસે એ લોકો ઓફર રાખી છે, એટલે ધોરાજીથી જોતા હોય તો પહોંચી જાજો. કોઈ બી અહીં આઈસ્ક્રીમ સ્કૂપ તમે મંગાવશો ને એ 35 રૂપિયા કોઈ બી એક દિવસ માટે, કેમ કે ઓપનિંગ છે એમનું.
11 તારીખે.
11 તારીખ.
11 તારીખ. ટાઈમિંગ શું રહેશે?
સવારે 9:30થી સાંજે 12 વાગ્યા સુધી.
જો આ કઈ ફાટક છે કહી દઉં કા બધાને થોડી મારી જેમ ખબર પડી જવાની છે. હું જો કે આ ગામનો નથી પણ મને ન ખબર પડે. જેતપુર, જેતપુરમાં એન્ટર થાય છે. એમાં એવું છે કે રિટર્નમાં જેતપુરમાંથી અમારી ફરમાઈશ છે બાપુજીની, અહીંના ઘૂઘરા લઈ જવાની જેતપુરથી. એટલે એ બાને ભાઈબંધને મળી લઈશ અને ઘૂઘરા લેતો જઈશ. વચ્ચે ધોરાજીમાં હજી એક કામ હતું, ત્યાં ગયા હતા. અને હવે જેતપુર આ બાજુ વરસાદ નથી, બાકી આપણે જસદણ ના કયું ગામ હતું, જામકંડોરણા સુધી, રાજકોટથી જામકંડોરણા સુધી વરસાદ હતો.
જામકંડોરણા.
આવી ગયા જેતપુરના ઘૂઘરા. એ દીખા. જો આ તમે જોવો છો ને, આ જેતપુરનું સાડીનું કારખાનું છે. આ બધા કારખાના જ છે અને એના માટે જેતપુર વર્ષોથી ઓળખાય. હા, થોડુંક સમજાવ તો ખરી શું હોય. બધા સાડી છે, કલર લાગ્યા છે.
શું હોય?
એટલે આ શું હોય? આ સાડી છે ને, એટલે આ અત્યારે શું પ્રોસેસમાં છે?
હમ. તેમાં પ્રિન્ટ થાય છે.
પ્રિન્ટ થાય છે કે થઈ ગઈ?
પતરામાંથી. આ પતરા.
અચ્છા, એટલે ઓકે, ઓલી બાર સીટ છે એ બધી એની જ છે.
હમ. હા, એની છે, પ્રિન્ટની, ડિઝાઇનની.
હા.
પેલા સફેદ કાપડ હોય એમાં, પછી આમ પથરાય પથરાય.
આમાં આવતા રહો.
મારું ન કરતું હોય એમાં નહીં.
હા,
સફેદ કાપડ હોય, પથરાય. પછી આની ઉપર ડિઝાઇન હોય, જાણે કે આપણે કેમ આમાં ચાર કામ છે, સફેદ, આ તે કલર ઉપર એવી રીતે લાગતા જાય.
આ પંખા એને હુકાવવા માટે છે.
હા, હુકાવા માટે.
અને આ સાડી બધી સપ્લાય ક્યાં થાય?
એ બધી ઓરિસ્સા, કટક.
ઓરિસ્સા, કટક.
કટક.
એ કઈ બાજુ આવે કટક?
ઓરિસ્સા.
ત્યાં જ આવે.
હા.
હજી આનું વેચાણ એટલું જ છે પહેલા જેટલું?
એટલું એટલું પ્રોડક્શન બંધ જ નથી.
અહીંયા નથી પહેરતા ને બહુ આ કોઈ ગુજરાતમાં નહીં ને, એ બાજુ જ બધા પહેરે
હે, આપણા આ ગુજરાતીનું પહેરે કોઈ એ બાજુના નહીં, કોટન હોય ને.
કોટન.
હમ.
જેતપુરમાં સાડીના કારખાના કેટલા?
3000.
3000. તારે કેટલા વર્ષ થયા?
મારા તો ઘણા 25-30 વર્ષ.
31 વર્ષ.
પપ્પાનો જ બિઝનેસ.
પપ્પાનો બિઝનેસ એમ, પપ્પાનો બિઝનેસ છે અને લગભગ અમે 25 વર્ષથી ઓળખી એકબીજાને. હું જિંદગીમાં પહેલી વાર અહીંયા આવ્યો.
વાત જો પ્રિન્ટ નો પ્રિન્ટ.
બધી અલગ અલગ. અમારા જેતપુરનો કાનુડો, મારો ભાઈ સામે તો જો એકવાર, મારો નાનપણનો મિત્ર છે. આ કાઢ લઉં ને,
ભલે.
ખરાબ નહીં થાય ને?
ભોજપુરી સોંગ વાગે.
ભોજપુરી સોંગ બધા કામ કરતા હોય ને. આ શું છે?
આ બધી સાડી પ્રિન્ટ થઈ.
થઈ ગયેલી છે. હા, અહીંથી ખબર પડે કે હા આવી બને.
હમ, ડિઝાઇન હોય
હમ
આ બધી.
હમ અમે જેતપુર છે ને એના સ્કૂટીમાં ટ્રિપલ સવારીમાં અમે આવતા, અને ત્યારે અમે અહીંયા જેતપુરના ઘૂઘરા, લસણિયા મમરા બધું ખાતા પીતા. આપણે તો હોલસેલમાં જ દેવાનું હોય છે ને?
આપણે જોબ વર્ક કરીએ બીજી પાર્ટીનું.
હા, ઓકે. આપણે એને માલ દઈ દઈ બનાવી
આપણે કાચો માલ આપણે બનાવીને અહીંથી દઈ દે. આના પછી જ આખી બધી પ્રોસેસ હોય, ફિનિશિંગ ને આ ને.
એમ.
આ તો અત્યારના તો ખાલી આપણે કેમ
આ જે જોયું, જે સાડી જોઈ એ તો હજી કાચો માલ છે, એની ઉપર હજી ફિનિશિંગ છે.
કાચો માલ, હજી પેકિંગ જા ફિનિશિંગ વાળી રહી. ના ના, ફિનિશિંગ નથી કરતા, આ ખાલી એમનું બધું સેમ્પલ માટે.
એટલે આવું થાય.
હા,
કોઈ પૂછતા નહીં હો કે ભાઈ આ જોતી હોય ક્યાં મળે એમ. અહીંયા કાંઈ રિટર્ન છૂટક કાંઈ નથી મળતું.
મળે જ છે ને ભાઈ. તમે હાઈવે ઉપર જાઓ તો બધી સાડી લખેલું નથી ઓલું ડ્રેસ ને સાડીઓ ને તમે અહીંથી હું તને દેખાડીશ ડ્રેસ.
ક્યાં એમ? એટલે અહીંયાથી બનેલી બધી અહીંયા એ લોકો વેચતા હોય,
હા, આઈની પ્રિન્ટો કોટનની એની બધી પ્રિન્ટ હોય આપણને.
આપણને ન મળે.
હમ.
નીલગાય છે.
વહી ગઈ અંદર. વાંધો નહીં, વાંધો નહીં, જોઈ લીધું. આ એસી તું બંધ કરસ કે હું કરું? હવે ભાઈ ગઈ અંદર. આપણે જાય છે ક્યાં પણ?
મંદિર 2 જ મિનિટ.
મંદિર.
આ
ઓકે
પંચમુખી હનુમાન,
ઓકે.
પંચમુખી.
ઓહો, બહુ હિલ ઉપર છે જેતપુરમાં આવડી હિલ. ઓહો, આ તો જગ્યા મસ્ત છે. આવી ખીચામાં રાખજો.
મસ્ત દેખાય પાછળ જેતપુર ઇન્ડસ્ટ્રીયલ એરિયા.
કેજીએફ જેવું લાગે હા.
હદવ પાડીને એમ જ ઊભા હો, આપણું જ છે.
આપણું જ ત્યાં કોઈને રાખ્યું નથી. ઓલો આપણે સંભાળવાનું.
આ બધા ગ્રુપના ભેગા થઈને કંઈક આ ડેવલપ કર્યું મંદિર પાછું. વર્ષોથી બંધ હતું એમ કહે છે. હનુમાનજી આવો. પંચમુખી.
પંચમુખી હનુમાન
હા, પહેલેથી હતું કે પંચમુખી?
હતું હતું પંચમુખી.
બહુ જૂનું મંદિર લાગે.
બહુ બહુ જૂનું. રિનોવેશન કરીને થોડુંક કર્યું સાથ સહકારથી બધાને.
ડાબામાં કે જમણો? આ બીજું મંદિર શેનું છે?
એ આવું જ હતું. એ આ ગામ વાળાનું હે મેલડીમાં.
મસ્ત જગ્યા. વરસાદ વરસાદ આવતો તો ઓર મોજ આવી જાય
હું અહીંથી જ વિડીયો ઉતારીને ઘણી વાર મૂકતો હોય.
એમ.
આમે જો ખોડલધામ દેખાય.
એ રહ્યું, હા, એ રહ્યું.
ક્યાં?
કયા મંદિર દેખાય?
ઓહો, હા, ખોડલધામ છે. યશભાઈ, અહીંયા આવીને ઘૂઘરા કેવા લાગે?
મજા આવે.
અનેરો આનંદ.
અત્યારે વાગ્યા છે 6:15 ને અમે લોકો બનાવીએ છીએ નવા પ્રકારની coffee.
Cappuccino.
Cappuccino coffee use ઓછો કર્યો છે જો કે અમે તો ટ્રાય કરી છે એવી. તમને મજા આવશે, મીઠી મીઠી.
મિક્સ કરીને પીવાની.
સુગંધ કેવી સરસ આવે.
હવે પીવો, લાવો.
કેવી લાગી?
ગરમ નથી છે તો સરસ.
એ અમે એવું અલગ કરી છે, આપણે રેગ્યુલર કોફી કરીને એવી નથી એટલે.
મસ્ત છે.
શું કે કોફીનો પ્રયોગ કેવો રહ્યો આપણો?
કોફીનો પ્રયોગ આપણો સક્સેસ.
એમ.
એક્ઝેક્ટ સ્ટ્રોંગ અને એક્ઝેક્ટ સ્વીટ. બહુ સ્ટ્રોંગ હોય ને તો મને ન ભાવે. હું ચાય નથી પીતી સાંજે. આજે અમે કોફી ટ્રાય કરી, સારી લાગે છે. તમને કેવી લાગી?
જબરજસ્ત. કેટલા દિવસથી, લગભગ 1 કે 2 મહિનાથી હું કહેતી હતી ને કોફી પીવી છે.
કોફી પીવી છે.
આજે એકદમ વરસાદી વાતાવરણ છે, હજી પણ વરસાદ આવતો નથી પણ ક્લાઉડી છે, પણ કેફેનનું જરૂર લાગી એવું લાગ્યું.
બાલ્કનીમાં વહી જઈએ આપણે, બાલ્કનીમાં કોફી પી ચલો.
એટલે લગાવી, ચલો.
સરસ છે.
કેવી લાગી બા?
સરસ લાગી હો.
તો વાંધો નહીં, ખોલ નાખું છે coffee cafe day Vijayaben Sata Sata coffee cafe day.
હા. સરસ લાગે, રોજ પાછો આવી.
ઓ, આ તો રોજનો ઓર્ડર મળી ગયો.
બ્લુ મારી છે, રેડ તમારી છે, યલો ધોનીની ને ગ્રીન પ્રિશાની. ઓહો, એ આટલા બધા સિક્સ આવી ગયા છે તો તમે બધા મારો રેડ કલરની કુકડી ઉડાડો તો આપણે જીતશું.
6 and 3 1 2 3.
અધવાનું ને 6 અને 3 થાય ને એટલે દીદીની જાય. આ સમજાણું તને? આ 6 એ બહાર આવે, 1 2 3 આઉટ.
હા, દીદી.
એક સેમ પ્લેસ ઉપર બે જણા નો રે. ઓ, 6.
નીકળી ગઈ.
યસ, અને 6 એન્ડ 1.
61.
એટલે 6 એ આપણે આને બહાર લઈ લઈ અને 1 આપણે દીદીની પાછળ આવી જાય.
અમારે ગોંડલનો ટ્રાફિક ક્યાંય ન નડ્યો, પણ સાપર પછી રાજકોટમાં એન્ટર થવામાં અડધો પોણો કલાક વયો ગયો. ફાઇનલી રાજકોટમાં આવી ગયા છીએ. પણ ખાસ વાત શું હતી કે ભાઈ ઘૂઘરા બધાયના પછી કહી દીધું બધાયને ખાવા છે. મને મગજમાં નહીં, જેતપુરથી મેં કીધું 7 વાગે મેં સેલ્ફ માર્યો, મને પછી આ લોકોએ કીધું 3 કલાક થઈ જાય હજી આપણે પહોંચતા, તો એ 2.5 કલાકમાં પહોંચી ગયા. કેમ કે ગોંડલ બાજુના રિટર્ન આવીને તો ત્યાં 3-4 બ્રિજ શરૂ થઈ ગયા છે, એટલે થોડોક ઓછો ટ્રાફિક નીકળ્યો છે. એટલે હવે એ બાજુ કોઈક નીકળતા હોય, પણ ટાઈમ તો લાગી જ જાય છે યાર. 2.5 કલાક થઈ જ અત્યારે મને જેતપુરથી આવતા. હવે બધા ઘૂઘરા ખાશે.
આવી ગયા.
હમ. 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 અહીંયા તો સિંગદાણા ને બધું નાખીને માલ બનાવવાનું ચાલુ છે.
જીવ દાણા પડ્યા કાઢો. આપણા રાજકોટ સ્ટાઇલ ઘૂઘરા હોય.
કોક દી ખાવ.
ના, રાજકોટમાં આવા ઘૂઘરા નથી ખાતા.
મને દાણા વાળા મજા આવે ખાવાની.
કાંઈ વાંધો નહીં.
હમ.
તમારી જેમ ખાલી લસણની ચટણી ન હોય અમારે, બધું હોવું જોઈએ.
હમ. હમ. ઓવનમાં ગરમ થઈ જાય વારા ફરતી વાળા. હું મોટા ભાઈ ઘરેથી ઘારી આવી એ ખાઉં છું અને આ બધા ઘૂઘરાની મોજ લે છે. કેવું લાગ્યું ઘૂઘરું?
તમારા ફેવરિટ ઘૂઘરા, એમાં કઈ કેવું પડે અમારે?
હમ.
મસ્ત.
સુરતની જે લોકોને ઘારી પસંદ હોય ને, હું એમ કહીશ કે આ એકવાર ટ્રાય કરશો ને બધું ભૂલી જાઓ, એટલી જોરદાર ઘારી બને. પરાગ સાતા બ્લોગ્સમાં ટૂંક સમયમાં જોવા મળશે તમને, દિવાળી આવે છે ને. ઘી, માવો, ડ્રાયફ્રૂટ.
શું બનાવો છો તમે?
સૂકી ભાજી.
તો તમારે અમને કહી દેવાય ને, તો અમે બનાવી રાખો છો કે ભાજી.
મને થોડી ખબર હતી કે શું કર્યું છે શું નથી કર્યું કઈ.
તમે ઘૂઘરા લઈ આવવાના તો હતા જ.
એટલે મેં તો ત્યાં ચાખી લીધા હોય ને. એમાં મેં પેલા એક જગ્યાએ ખાધા જે ફેમસ છે ત્યાં બહુ, એ મને ઓછી મજા આવી. તો ઓલો કે આ હારા મારા છે. હું ના, હજી આપણે એક જગ્યાએ જઈ ત્યાં અમે બે પાછા ટેસ્ટ કર્યા. એટલે થોડા થોડા ત્યાંથી ને થોડા થોડા અહીંથી, બે જગ્યાએથી મિક્સ બંધાવ્યા હતા. તેલ હાવ માપે રાખ્યું છે આજે. ફરી ગેસ ચાલુ. અને બીજું શું કહેતો હતો?
બાય.
ગરમ મસાલો
આપું.
જરા ગરમ મસાલો નાખો.
આ તીખી સૂકી ભાજી અને રોટલી. ઘૂઘરા સારા લાગ્યા કે રોટલી ને ભાજી?
રોટલી વિના દી નો જાય મારો.
એટલે જ વધારે હોય જ એમાં.
આજ બપોરે શૂટ પૈતું ને ભાઈએ બહુ કીધું કે મસ્ત હોટલ છે સુપેડી પાસે, જમી આઈસ્ક્રીમ ખાધો હોય, સુગર કેટલી ગઈ હોય.
તમને કેવા લાગ્યા બાબુજી ઘૂઘરા?
એટલા તો રાજકોટ કરતા સારા લાગે છે મને તો નહીં.
એવું જોઈએ, જ્યાં જે મળતું હોય ને એ ન ભાવે.
સાઈઝ જોઈએ ને.
તો ડુંગળી વધારેનું શાક કર્યું.